નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ 5મો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે 900 ગુણીની આવક નોંધાયેલી છે. એ શનિવાર કરતાં હાલ 400 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો. આજે આ છાપરા નંબર 5 છે, તેમાં જો આ કિલો નંબર 26 છે, ત્યાંથી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે. જોઈ શકો છો આ વેપારી ભાઈઓ આવી ગયા છે. હજુ મિત્રો ઓપ્શનલ ભાઈ આવ્યા નથી, 1-2 મિનિટમાં આવી જશે. મિત્રો રાઈટ હરાજીનું કામકાજ 9 વાગે શરૂ કરવામાં આવે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના જીરાના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
4700 હાલ. 4700, 47, 50, 60, 48, 10, 48, 10, 48 10 રૂપિયા, 48 એકમાં શ્રી ગોપાલ લખો, 48 1 શ્રી ગોપાલ.
10, 20, 30, 40, 50, 70, 80, 90, 48.
હાલે ભાઈ.
4801, 4801 ભાવ થયો છે, જોઈ શકો છો. 4800.
50, 60, 4860 રૂપિયા હે, 48, 60, 48, 70, 80, 90, 48, 90, 49, 49, 4891માં લખો, જયદીપ લખો, 48 91માં, હરભોલે લખો, 48 91માં.
4891, 4891, સુપર દાણા સાથે 4891. બે ઢગલા મિત્રો એક સાથે મેલેલા છે, જોઈ શકો છો. બે ઢગલાના 4891, બે વકલના. સુપર ક્વોલિટી છે, નંબર 1.
47 ને 50, 60, 80, 47, 80, 4780, 47 71 કે એમ લખો, 47 71 કેપી લખો, કેપી.
4771, 4771 ભાવ થયો છે. સુપર દાણા સાથે માઇનર કસ્તર 4771, 4771.
50, હવે હું કે 46, 60, 70, 46, 80, 90, 47, 10, 20, 30, 40, 47, 40, 47 31માં મધુવન લખો, 47 31માં મધુવન.
4731, 4731 ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. 4731, એક જ બાચકું છે, પહેલો વકલ ખુલ્લો છે ભાવ.
50, 75, 46, 25, 46, 25, 50, 46, 75, 47, હા, 47, 25, 50, 47, 50, 47 ને 26 રૂપિયામાં માટે લખો, 47 26 માટે.
4726, 4726, 4726 ભાવ થયો છે, જોઈ શકો છો.
20, 30, 40, 45, 50, 60, 70, 80, 42, 80, 90, 43, 4300, 4300, 10, 20, 43, 20, 46 20, હાલ મૂકીએ 30, 40, 4340 રૂપિયા, 50, 43 60, 60, 70, 43 80, 90, 44, 4400 રૂપિયા, 4391માં મધુવન લખો, 4391 મધુવન.
4391, 4391, semi super medium quality.
હાલો ભાઈ, આવા દ્યો, જોવા દ્યો. 4600 રૂપિયા, 4600.
ખાલી અણી કાઢવા વાળા હોય.
હાલ ભાઈ, હાલ મૂકીએ 4600 રૂપિયામાં.
સુપર માલ હાલો.
કોણ પેલું લાગે માહિતી? હા, 20, 20, 46 20, મૂકીએ 30, 46 30, 40, 40 રૂપિયા, 46 40, 50, 60, 70, 46 70, 80, 90, 4690 રૂપિયા, 46 90, મૂકીએ 4700, 10, 20, 47 20, 30, 4730, 4721 મધુવન કરો, 47.
4721, 4721 ભાવ છે માઇનર માટી સાથે, જોઈ શકો છો, 4721. તમે જે આગળ જીરાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, હાઈએસ્ટ ક્વોલિટીમાં 4891 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. બજાર વિશે વાત કરું તો બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું, અમુક વકલમાં 30-40 રૂપિયા સારું ખુલી રહ્યું છે.